મારું નામ છે સિટી માસ્તર. એક સીટી મારું તો 5 કિલો બટેકા બફાઈ જાય. 5 કિલો બટેકા બાફુ કે 5 મણ બટેકા બાફુ, આ છોકરા કોઈ દી સુધરવાના નથી. તો આજના શુભ દિનની શરૂઆત આપણે પ્રાર્થનાથી કરીશું. તો પ્રાર્થના રજૂ કરીએ.
ભર્ગો દેવસ્ય ધીમહિ ધિયો યો ન પ્રચોદયાત.
વાહ, આજ તો બહુ સરસ પ્રાર્થના કરી બાળકો તમે. તો હવે આપણે હાજરી પૂરીશું. મગન.
આ મગન ડાહ્યો.
છગન.
સગન મગન લીમડે લગન.
અરે પેલા તું લગન જવડો તો થા. પુષ્પા.
મેં ઝુકેગા નહીં સાલા.
કિંગ કનુ.
એ કન્યો હાજર છે સાહેબ.
હવે ધીમે બોલ, ધીમે બોલ. ભીખો ભંગારી. અરે ઉભો રે, ઉભો રે, એટલું બધું મોઢું કેમ થયું? તારે ભંગારમાં કેટલા પૈસા આવે? અરે પાસના બટેકા લેતો આવજે. આવા છોકરાએ તો મારા બટેકા ખૂટવાડી દીધા. સીટી મારી મારીને મારા બટેકા બાફી બાફીને ખૂટવાડી દીધા બધાય. બેસ હવે, કાલથી મોડું ના કરતો. તો હવે આપણે રાષ્ટ્રગીતની તૈયારી કરીશું. તો હવે ઊભા થાવ, ઊભા થાવ. આ ઊભા થાવશો કે ઓટો મારું? સાવધાન, વિશ્રામ. સાવધાન, વિશ્રામ. હવે કોઈને આવડે છે કે નથી આવડતું? હાલ મગન, તું હાલ. ધીમે, મારું માયક તોડી નાખાય તું.
હજાર બાપ ઢીલે ઢપ, હજાર બાપ ઢીલે ઢપ.
વાહ મગન વાહ, આવી માસ્ટરી તું ક્યાંથી શીખી આવ્યો? બેહી જા, બેહી જા બાપુ વાળો. તો હવે તો હું કેવું, બેહવાનું સમજી ગયા છે, એની હાથે બેહી જાય. લે, હજી નથી બેઠા, હવે બેહી જાવ છો કે? હવે બેહો બેહો. એટલે તમને બેને મારે અલગથી કેવું, તમે તો બેહી જાઓ.
આ માતન માતન ને બે
નહીં નહીં, બેહી જાઓ, બેહી જાઓ. તો હવે હું થોડાક પ્રશ્ન પૂછીશ કાલના. આપણા ગામની નદીનું નામ શું છે? તું બોલ છગન.
દુબઈ.
નહીં. તું બોલ પુષ્પા.
ગંગા.
નહીં નહીં. તું બોલ કિંગ કનુ.
પાણી.
નહીં, પ્રશ્ન પૂછ્યો છે. તું બોલ.
નદી.
નહીં, તમને કોઈને આવડે છે કે નહીં? તું બોલ મગન.
આ સાહેબ, ધાતરવડી.
વાહ, આ છે મારું ગૌરવ. આવા છોકરા દેશનું નામ રોશન કરે, તમારી જેવા શું કરે? હવે બીજો પ્રશ્ન છે, આપણી રાજધાની કઈ છે? તું બોલ છગન.
આફ્રિકા.
આફ્રિકા નથી. તું બોલ પુષ્પા.
એશિયા.
નહીં નહીં, તું બોલ કિંગ કનુ.
લ લ લ લંડન.
નહીં નહીં, એલા ભાઈ, તું બોલ.
દુબઈ.
નહીં નહીં, આ મગન છે મારું ગૌરવ, ઈ બોલશે.
દિલ્હી.
વાહ વાહ, આ છે મારું ગૌરવ. રામના પિતાનું નામ શું હતું? તું બોલ.
વિશ્રત.
નહીં નહીં, તું બોલ મગન.
દશરથ રાજા.
હા હા, છોકરો હોશિયાર છે. તમે બધાય તો ઠોઠ છો. આપણું પાટનગર કયું છે? તું બોલ છગન.
ભારત.
નહીં નહીં, ઈ તો આપણો દેશ છે. તું બોલ પુષ્પા.
પાટનગર.
નહીં, ઈ તો મેં પ્રશ્ન પૂછ્યો છે પાટનગર. તું બોલ.
એશિયા.
એશિયા નથી. તું બોલ.
દિલ્હી.
દિલ્હી નહીં, આ મગન મારું ગૌરવ છે, ઈ બોલશે.
ગાંધીનગર.
નહીં નહીં, એટલે આ સાચું. અંગ્રેજોએ ભારતમાં આવીને પેલો પગ મૂકીને પછી શું કર્યું હતું? તું બોલ અહીંયા આગળ આવીને.
પછી એને બીજો પગ મેક્યો.
પછી?
પછી એને ત્રીજો પગ મેક્યો.
એલા ભાઈ, બેહી જા બેહી જા, એમ નથી કેતો. તું બોલ મગન.
તમે ભારતમાં આવીને તમને કોઠી સ્થાપી હતી.
વાહ વાહ, આ છે મારું ગૌરવ. તો હવે હું કવિતા, કાલની કવિતા પૂછવાનો છું, કોને યાદ છે કેજો. તું બોલ પુષ્પા.
આહા ટમાટર બડા મજેદાર, આહા ટમાટર બડા મજેદાર.
આવી તો કઈ કવિતા હોય? આ તો તે ગીત ગાયું. તું બોલ છગન.
મુન્ની બદનામ હુઈ તેરે લીએ.
બેહી જા બેહી જા. તું બોલ કિંગ કનુ.
પેલા પેલા અમર રાને પેલા પેલા.
બેહી જા બેહી જા.
તમારે પીવું સાહેબ?
મારે નથી પીવું, તું પી. તું બોલ.
એ મારી આંખે ઉજાગરા દીને રાત.
નહીં નહીં, આવી કવિતા ન હોય. તું હોતે ને બેહી જા. આ મગન મારું ગૌરવ છે, ઈ બોલશે.
આલા લીલા વાસળિયા રે વઢાવું, એની રે ઉતરાવું મારા પ્રભુજીની વાસળી રે લોલ.
આ છે મારું ગૌરવ અને આ આપણા દેશનું નામ રોશન કરશે. તમે શું કરશો? તો આ હતા અમારા ઠોઠ નિશાળિયા.